એ ઘરે ગયા.
સમુદ્રી લૂંટેરો છે, વધારે લોકોને એને તો ઓળખતા જ સારું છે. તો આપણે ભાઈ હવે ટાઈમ મળશે ને તો આપણે જાશું ભાઈ દીવ. તો ત્યાં તો આવી ગયું ભાઈનું.
Hello guys.
કેટલું ચડવાનું છે, ડેમ જો ખાલી તમે ડેમ દેખાડતો યુગલા આકરોડી dam. Welcome back to new vlog કે અંદર હવાર પડી ગયો, વિડીયો કરી દીધો ચાલુ. આજે આપણે મસ્ત પ્રેન્ક વાળો વિડીયો આજે એડિટ થઈ ગયો છે ને અપલોડિંગ એ કરી દીધો છે. મારા પપ્પાનો પ્રેન્ક વાળો તમે વિડીયો ન જોયો તો જોતા આવજો જલ્દી, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે ને ક્યુએના વિડીયોનો પણ તમે ન જોયો તો જોતા આવજો, નહીં પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મસ્તનો પ્રેન્ક વિડીયો છે, તમે જોતા આવજો. આજે હમણાં જ અપલોડિંગ કર્યો છે, કેટલા 12:30 વાગ્યા, 12:15 વાગ્યા ઉપર મેં વિડીયો અપલોડ કરી દીધો છે. તો ફટાકથી મિત્રો તમે જોતા આવજો, ન જોયો હોય તો. અત્યારે એ જ વિડીયો જોયો છે પપ્પા, ઓ પપ્પા, તો અત્યારે એ જ વિડીયો જોવે છે પ્રેન્ક વિડીયો, તો તમને દેખાડું. એમાં તો વિડીયો થઈ ગયો છે પૂરો. તો મસ્તનો પ્રેન્ક વાળો વિડીયો હતો. અને ક્યુએનો વિડીયો તો આવ્યો નથી કદાચ, ક્યુએના પહેલા ક્યુએના પછીનો વિડીયો આ ઉતારું છું ને ક્યુએનો તો થઈ ગયું છે પૂરું. તો એ ટાઈપનો હતો ને આપણે નવું આવડવા લઈ આવ્યા છીએ. એડિટિંગ તો આપણે અહીંયા જ કરી છે ને આ નવું લઈ આવ્યા છીએ. ને કાલ પાછી ભાઈ દવા લેવા ગયા હતા, કદાચ આપને મજા નથી, તમને ખબર જ છે મિત્રો, આપને આવી ગયો તાવ. તો તમને ખબર જ છે કે આપને મજા નથી, આપને આવી ગયો છે તાવ. તો તેના માટે કાલ દવા લઈ આવ્યા તો પાછું ને એમાં કે આજે આપણે બેટનું ગીવ અવે કરવાનું છે. એ ફટાકથી મિત્રો તમે ક્યુએના વાળા વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો હવે ટાર્ગેટ એમાં દઈ દો, બાકી 4-5 કમેન્ટમાંથી એનો ટાર્ગેટ આપી દેવું. તેમાં 4-5 કમેન્ટમાં તમારું પણ નામ આવે તો તેના માટે એ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એનું ગીવ અવે એનું કરી જ નાખશું આપણે ફાઇનલી. તો અત્યારે આપણે ભાઈ પડામાં જવાનું છે, ધુલાનો ફોન આવ્યો હતો, આવી ગયો આ યુગલો.
Hello guys.
Subscribe કરી નાખજો ગાઈસ. તો બીજી એના પડામાં ફોન આવ્યો તો આપણી ગાડી તો મારા પપ્પા લઈ ગયા છે. તમને ખબર છે પ્રેન્ક કેવો મસ્તનો કર્યો તો એ તો આપણે હવારે વાત થઈ જ ગઈ છે. જીમી બેઠો તો ભાઈ પાછળ ટ્રાફિક, આપણા ગામડામાં ટ્રાફિક ગયો ભાઈ, રાજકોટની જેમ સિટીની જેમ ભાઈ. અત્યારે આ લોકો જો બેઠા હોય અહીંયા, જો આમ ખાણા બેઠા છે, તો જ્યાં બેઠા હોય ને આપણે આવી ગયા છે ફાઇનલી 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 ફાઇનલી. આપણે તો તમને ખબર છે ઝૂંપડા, આપણા ભૂત બંગલાવાળા ઝૂંપડા. આ હા હા હા, શું કરો છો? બીજું કઈ કાળા કામ ન ચાલતું ને?
આનો એકનો રહેવા દે, બીજું કઈ નહીં.
એનો હોય તો આવે કહી દે.
બધું આવે અહીંયા બેઠા હોય તો ભાઈ બધું આવે ભાઈ, બધાના સીન આવે.
ગાંડો આવી ગયો શું પણ તારું.
હા ધુલા.
હા ભાઈ.
તો ફાઇનલી હવે તમને કહી દો કમેન્ટમાં કે શેની વાત કરવાની છે. તો આજે આપણે કરવાના હી મતલબ કે આજ બીજો દિવસ થઈ ગયો છે અને કી ટોપિક ઉપર વાત કરવાની છે. આપણે બેહી ગયા છે એટલે મોટું બધું ભાષણ નથી થવાનું. તમે એમ ન માનતા કે ભાઈ બેહી ગયો છે તો મોટું બધું ભાષણ થવાનું છે, મોટું ભાષણ નથી થવાનું. આપણે એક વાત, એક ભાઈ જોડે વાત થઈ છે. પહેલાં તો એ ભાઈની તમને યુટ્યુબ ચેનલ દેખાડ દો, કોણ છે ઈવડો એ. તમને તો વધારે લોકો કદાચ જોતા જ હશે. એ એને ઓળખતા જ હશે વધારે લોકો તો એને. એનું એકાઉન્ટ છે આવડવા ના. પેલા તમને યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબરની વાત કરી દો ને તો એના કાંઈક 70,000 થવા આવ્યા છે ભાઈ. એના 70,000 હમણાં કમ્પ્લીટ થઈ જાય થોડાક દીની અંદર. તો ભાઈ આવડા ભાઈ છે ભાઈ, એનું એક ચેનલનું નામ જોઈ લો તમે, સમુદ્રી લૂંટેરો ભાઈ. તો એ ભાઈ સમુદ્રી લૂંટેરો છે, વધારે લોકોને એને તો ઓળખતા જ હશે. આ એનું એકાઉન્ટ છે, આવડું એનું એકાઉન્ટ છે. ના ભાઈ વ્યૂઝ પણ સારા છે. મેક્સિમમ ફૂલ વિડીયોને વ્યૂઝ કહું ને તો તેને એક વિડીયોની અંદર 11 લાખ વ્યૂઝ આવેલા. તો લૂંટારા એને ભાઈ મેં કીધું આપણે ભાઈ બ્લોગ બનાવો, એની સાથે મીટિંગ કરવું હોય તો આપણે ભાઈ હવે ટાઈમ મળશે ને તો આપણે જાશું ભાઈ દીવ. દીવ અહીંયા આવ્યું છે, તમને ખબર જ, દીવ અહીંથી થોડું કે 150 કિલોમીટર જેવું થાય છે. કમું પહેલાં નેટ ઓછું હાલે એટલે તમને દેખાડું. તો અરે ભાઈ ભાઈ યાર વાત થઈ, તમે જુઓ ખાલી. બધાથી પહેલાં આપણે જો આટલું ખાલી નાખ્યું હતું, ભાઈ please reply me sir please sir. તો ત્યાં તો આવી ગયું ભાઈનું. તો આ ટાઈપની જોડે વાત થઈ છે ને કોણ નથી જાણતું મને કહી દેજો ને, એની જોડે આપણે વાત થઈ છે. તમને કેવો લાગ્યો વિડીયો? ગમ્યો તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.